આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલકો મિત્રોના જે કોમેન્ટ હતી કે અમારું દૂધ કેમ નથી વધતું, કારણ કે આજના વિડીયોની વાત કરવાના છે કે જે પાંચ કારણોના લીધે પાંચ કારણોના લીધે આજ સુધી તમારા પશુનું દૂધ છે તે નહોતું વધતું. એટલા તમને કહું છું કે દરેક વિડીયોની અંદર તમને કહેતો હોય છું કે આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમને આજના વિડીયોની અંદર તે પાંચ કારણોનો પણ તમને ખબર પડી જશે કે આપણા જે પાંચ કારણોના કારણોથી જ આજ સુધી આપણા પશુનું દૂધ આપણે ક્યારેય પણ નથી વધારી શકતા. એટલા માટે કહું છું કે તમે વિડીયોને પહેલાં સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેજો. તો ચાલો, તમે એક લાઇકનું બટન પણ સાથે સાથે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છો કે કારણ કે મિત્રો આપણા પશુનું વિવાણ થઈ ગયું છે, તો પહેલાં તો તમારા પશુનું શું કાળજી લેવી જરૂર છે કે સૌ પ્રથમની અંદર તમારા પશુનું ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. કારણ કે મિત્રો અત્યારે શિયાળાની જે ઋતુ છે તે ચાલી રહી છે અને શિયાળાની અંદર હર કોઈ પશુપાલક મિત્રોનું અથવા મિત્રો તમારું પશુનું દૂધ કમ્પ્લીટલી આપતું હોય ના આપતું હોય છતાં પણ તમારા પશુનું ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. કારણ કે મિત્રો જો ડીવર્મિંગની જરૂર કેમ આપણને પડતી હોય છે? પહેલાં તો આપણે શિયાળાની અંદર સૂકો ચારો અને લીલો ચારો બંને આપતા હોય છે. કે શિયાળાની અંદર શું હોય છે કે જે આપણે જે પણ ચારો આપીએ છીએ તે ચારાની અંદર શું હોય છે, નાના મોટા જીવજંતુ હોય છે. કારણ કે જે ઈંડાવાળા જે નાના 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 મોટા જીવજંતુ હોય છે, જ્યારે આપણા પશુને ચારો આપતા હોય છે આપણને મિત્રો આપણી નળી આંખે ક્યારેય પણ જોવા નહીં મળે. કારણ કે મિત્રો આપણે જે લીલો ચારો આપીએ છીએ તે લીલા ચારાની અંદર જે ઈંડાવાળા જીવજંતુ હોય છે, જ્યારે આપણા પશુને ચારો આપ્યો તે ચારાની જ્યારે આપણું પશુ ચારો ખાશે તે ચારો ખાધા પછી એક બે દિવસની અંદર તે શું છે તે નાના નાના કીટાણુ બની જતા હોય છે. એ કીટાણુના લીધે આપણા પશુનું દૂધ છે તે ક્યારેય નથી વધતા. દેશી ભાષાની અંદર કહીએ તો જે કુમી આવીએ છે તે ટાઈપના આપણા પશુના શરીરની અંદર જે કુમી છે તે આપણને જોવા મળતા હશે ને તે કુમી છે આપણા પશુનું દૂધ છે ક્યારે પણ નથી દેતું. હવે બીજા નંબરના ટોપિક ઉપર વાત કરીએ તો હવે શિયાળાની અંદર છે કે જેટલું પણ મિત્રો તમારું પશુ પાણી પીશે તેટલું જ તમારું પશુ ભરપૂર માત્રાની અંદર દૂધ છે તમારું પશુ તમને પ્રોવાઈડ કરીને આપશે. કારણ કે મિત્રો પશુને આખા દિવસની અંદર પચાસથી પંચાવન ટકા પાણી છે તે મિત્રો દૂધ બનાવવાની અંદર કામ લાગતું હોય છે. તો હવે શિયાળાની અંદર શું છે, બહુ ઠંડુ પાણી હોય કે આપણે એક એક ગ્લાસ પાણી પીએ છીએ કે ઉનાળાની અંદર સામાન્ય ઠંડુ પાણી હોય તો બે ત્રણ ગ્લાસ પીતા હોય. હવે શિયાળાની અંદર જ પણ એવું છે, કારણ કે અમને હવે શિયાળાની અંદર આપણને જો ગરમ ગરમ પાણી મળે તો આપણે ઠંડુ એક ગ્લાસ પાણી પીતા હોય, સામાન્ય ગરમ પાણી આપણે બે બે ગ્લાસ પણ પીતા હોય છે. હવે પશુને શું છે, પશુ આપણું દસ પંદર લીટર પાણી પીતું હોય તો ગરમ પાણી તમે તમારા પશુનું પાવો તો કમસે કમ વીસથી પચીસ લીટર તે પશુ આપણું પાણી આરામથી છે તે પી લેતું. હવે દિવસની અંદર શિયાળાની અંદર પશુ એકવાર જ પાણી પીતું હોય છે, કારણ કે મિત્રો તે બહુ ઠંડુ હોય છે. ઠંડુ પાણી પશુ આપણું ક્યારેય પણ પીવા નથી માગતું. અને ત્યારબાદ હવે શિયાળાની અંદર આપણે સાથે સાથે મિત્રો જે લીલો ચારો આપતા હોય છે તેના લીધે પણ આપણું પશુ પાણી છે તે ઓછું પીતું હોય છે. સાથે સાથે મિત્રો ઠંડુ પાણી હોવાથી પણ આપણું પશુ છે તે મિત્રો વધારે પાણી ક્યારેય નથી પીતું, કારણ કે તમારા પશુનું સમય બાફવાળું પાણી, સામાન્ય ગરમ ગરમ પાણી, કારણ કે મિત્રો તમે કૂવા પર રહેતા હોય બરાબર. હવે જે કૂવાની અંદર છે તે ગરમ પાણી આવતું હોય છે. જ્યારે તમે સવારે મોટર ચાલુ કરતા હોય છે, ઘણા પશુપાલકોને ખેડૂત મિત્રોને ખબર હોય કે તમે સવાર સવારની અંદર કૂવા પર જ્યારે તમે મોટર ચાલુ કરતા હોય છે સવારે બાફવાળું પાણી આપણને કૂવામાંથી નીકળતું આપણને જોવા મળે છે. તેવું પાણી જો તમારા પશુને તમે આપશો તો તેનાથી તમારું પશુ છે બહુ પાણી સારું પીશે અને તેનાથી તમારા પશુનું દૂધ છે તે પણ સારી માત્રાની અંદર ડબલ છે એ પણ તમે કરી શકો છો. સાથે સાથે મિત્રો આપણા પશુને હવે શિયાળાની અંદર દૂધ વધારવા તમારે શું કરવું? પહેલાં તો હર કોઈ ખાણદાણની અંદર ગોળ આપવો જરૂરી છે, કારણ કે મિત્રો કડકડતી ઠંડીની અંદર શું છે કે જેટલો તમારા પશુનું તમે ગોળ આપશો, જેટલું પણ મિત્રો તમે સરસો એટલે રાયડાનું તેલ સામાન્ય પચાસ સો ગ્રામ જેવું તમે કોઈ પણ ખાણની અંદર આપશો તો જે સરસોનું તેલ અને ગોળ શું છે તમારા પશુની અંદર ઉર્જા બનાવી રાખશે. કારણ કે મિત્રો ગોળની અંદર સામાન્ય ગરમી રહેલી છે, ગોળની અંદર વિટામિન રહેલા છે, ગોળની અંદર કેલ્શિયમ રહેલું છે, ગરમ આવે તેલ, તેનાથી તમારા પશુને ઠંડી પણ ઓછી લાગશે. સાથે સાથે મિત્રો જે ઉર્જાનું કામ છે તે ગોળ અને જે રાયડાનું તેલ છે તે કામ છે તે કરતું હોય છે. ત્યાર પછી વાત કરીએ તો હવે તમારે કોઈ ખાણદાણની અંદર તમારે મિનરલ મિક્સચર પાવડર પણ આપવો જરૂરી છે. તમારા પશુને સારું ખાણ આપવો, સારો આહાર આપવો, સારા સારી કંપનીનો પશુ આહાર આપવો, આ બધું આપવાથી જ આપણા પશુનું દૂધ છે એ તમે આસાનીથી હવે વધારી શકવાનો છો. કારણ કે અમે શિયાળાની અંદર શું છે, ઘણા જે પશુપાલક શું કરતા હોય છે, ખુલ્લી જગ્યામાં પણ બાંધતા હોય છે. ઘણા જે પશુપાલક શું કરતા હોય છે, જ્યાં બાંધતા હોય ત્યાં મિત્રો ભેજવાળો ભેજવાળું પ્રમાણ પણ બહુ હોય. આવી જગ્યા ઉપર તમારા પશુનું તમે બાંધશો એ પશુ તમારું દૂધ ક્યારેય પણ નહીં વધારી શકે. પશુને સામાન્ય વાતાવરણની અંદર રાખવું જરૂરી છે. પશુનું સૂકા સૂકા વિસ્તારની અંદર રાખવો, ભેજવાળા વિસ્તારોની અંદર ન રાખવું જોઈએ. તેનાથી પણ તમારું પશુ દૂધ છે એ ક્યારેય વધારી શકતું નથી. કારણ કે મિત્રો પશુ પર બહુ કાળજીઓ રાખવી જરૂરી છે. તમે તમારા પશુની અંદર કાળજી જ નહીં રાખો તો તમારું દૂધ તમારું પશુ દૂધ ક્યાંથી વધારશે? પશુની અંદર ઘણી બધી કાળજીઓ રાખવી પડે છે ત્યારે પશુ આપણું દૂધ વધારતું હોય છે. સાથે સાથે મિત્રો તમારા પશુનું તમે જે લીલો ચારો આપો છો, જે સૂકો ચારો આપો છો, ઘણા પશુપાલક શું કરતા હોય છે, દૂધ વધારવા તો માગતા હોય છે પણ તે લીલો ચારો જ આપતો હોય છે. તમારું પશુ છે તે મિત્રો લીલો ચારો આપવાથી ક્યારેય પણ દૂધ નહીં વધારે, કારણ કે મિત્રો તમે જેટલો લીલો ચારો આપો છો તેટલો જ સાથે સાથે મિત્રો સૂકો ચારો આપો. હવે સૂકો ચારો આપો છો તેનાથી મિત્રો પંદરથી વીસ ટકા તમારો પશુ આહાર આપવો પણ જરૂરી છે. અથવા એમ નહીં કે લીલો ચારો આપશું અને સૂકો ચારો આપશું તો તેનાથી જ આપણું પશુ દૂધ વધારશે, તેમ નથી. સાથે સાથે મિત્રો પશુની અંદર પશુ આહાર પણ આપવો જરૂરી છે, કારણ કે મિત્રો આ બધા જ પ્રયોગો તમે કરશો તો જ તમારા પશુનું દૂધ છે તમે આસાનીથી તમે વધારી શકશો. લીલો ચારો આપશો તો પણ તમારું પશુ દૂધ નહીં વધારે, સૂકો ચારો આપશો તો પણ તમારો પશુ દૂધ નહીં વધારે. અને લીલો ચારો અને સૂકો ચારો બંને બંધ કરશો અને પશુ આહાર આપશો તો તેનાથી પણ તમારું પશુ છે એ દૂધ ક્યારેય પણ વધારી શકવાનું નથી. કારણ કે મિત્રો પહેલાં તો તમારા પશુનું તમે ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. બીજા નંબરની અંદર તમારા પશુને શિયાળાની અંદર એકદમ મિત્રો ખુલ્લી જગ્યામાં ક્યારે પણ બાંધવું જરૂર બાંધવું નહીં. હવે ત્રીજા નંબરની અંદર છે તમારા પશુને શિયાળાની અંદર છે સામાન્ય બાફવાળું પાણી પાશો તો તેનાથી પણ તમારું પશુ આસાનીથી દૂધ વધારશે. સાથે સાથે મિત્રો કોઈ પણ ખાણદાણની અંદર મિનરલ મિક્સચર પાવડર પણ આપવો જરૂરી છે. અને તમારા પશુ બીમાર જેવું લાગતું હોય તો તમારા નજીકના વેટરનરી ડૉક્ટરનો સંપર્ક પણ કરવો જરૂરી છે. આપણા વિડીયોની અંદર સામાન્ય ફક્ત મિત્રો તમને ટોપિક હું બતાવવાનો છું, દવા તો તમને નથી કરાવી દેવાનું, કારણ કે મિત્રો તમારા પશુની અંદર બીમારી પણ લાગ બીમારી બીમાર જેવું હોય તો નજીકના તમારા વેટરનરી ડૉક્ટરનો સંપર્ક પણ કરવો જરૂરી છે. કારણ કે મિત્રો જો તમારા પશુને જો આંચળની બીમારી હશે તેનાથી પણ તમારું પશુ દૂધ ક્યારેય નહીં વધારી શકે. તમારા પશુને મિત્રો સામાન્ય તાવ જેવું રહેતું હશે, ખાંસી ઉધરસ જેવું રહેતું હશે, ત્યાર પછી મિત્રો તમારું પશુ એકદમ નબળું થતું હશે તો તમારા નજીકના ડૉક્ટરનો સંપર્ક કરી તમારા પશુની ચકાસણી પણ તમારે કરાવવી જરૂરી છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલો જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો એક લાઇકનું બટન દબાવી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.